હર હર મહાદેવ, જય શ્રી અમરનાથ. આપણે તમે આ દ્રશ્ય જોઈ રહ્યા છો એ બાલટાલ બેઝ કેમ્પના છે, જે અમરનાથ યાત્રાનો બેઝ કેમ્પ છે, બાલટાલ બેઝ કેમ્પ. અને ચારે તરફ તમને બરફ દેખાઈ રહ્યો છે, તો બરફ જુઓ અને વિડીયોને લાઈક કરો. અને બાલટાલ બેઝ કેમ્પથી આપણે ડોમેલ તરફ જઈ રહ્યા છીએ. જે ડોમેલ ગેટથી આપણે જે યાત્રા ચાલુ થાય છે, ચાલવાનું ચાલુ થાય છે, એ ગેટ તરફ આપણે જઈ રહ્યા છીએ. તો આપ ચારે તરફ બરફ જુઓ અને વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આજે તમે દ્રશ્ય જોઈ રહ્યા છો ચેક પોસ્ટનો છે. ચેક પોસ્ટમાં ચેકિંગ થયા બાદ તમારી યાત્રા ચાલુ થાય છે, અમરનાથ યાત્રા. તો એ તમે વીડિયો જુઓ. અને આ રસ્તો ડોમેલ એક્સેસ તરફ જઈ રહ્યો છે, ગુફા તરફ જઈ રહ્યો છે. તો તમે ચારે તરફ જુઓ, બરફ જ બરફ દેખાઈ રહ્યો છે તમને, ચારે તરફ બરફ જ હશે. અને અમરનાથ યાત્રામાં જે બાલટાલ બેઝ કેમ્પથી જે ગુફા તરફ જવાનો રસ્તો છે તે તાજે તાજા દ્રશ્યો છે આ. તો આપણા વિડીયોને લાઈક કરો, શેર કરો અને આપણી YouTube channel life changing Indian બોયને subscribe કરો. અને બીઆરઓએ બરફ બધો હટાયો છે અને ઉપરની તરફ જુઓ, પહાડોમાં નકરો બરફ જ બરફ દેખાય છે. બાલટાલ બેઝ કેમ્પથી જે અમરનાથ ગુફા તરફ જઈ રહ્યો છે તે રસ્તો. અત્યારે હવે અમરનાથ યાત્રા માટે જે યાત્રા માર્ગ છે એના પર બરફ હટાવવાનું કામ ચાલુ કરી દેવામાં આવેલું છે. અને આપણે જે યાત્રા ઉપર આવવાવાળા હોય એમને ખાસ નોંધ લેવી કે 29 જૂનથી યાત્રા શરૂ થવાની છે અને 29 ઓગસ્ટ સુધી યાત્રા ચાલવાની છે. અને જે યાત્રીઓ આવવા માંગતા હોય તો એ યાત્રીઓને ખાસ નોંધ લેવી. ઓફલાઈન પંજીકરણ 15 એપ્રિલથી શરૂ થશે અને ઓનલાઈન.